Hi, good morning. આજે છે રવિવાર અને સફાઈ કરવાનો દિવસ. આજે ચડશું આપણે છાતી પર અને બધું સાફ સફાઈ કરશું. આની આપણી મદદ કરશે. મદદ કરીશ ને પપ્પાની? એ ને હા, પછી પોતું મારવા લાગજે પપ્પાને. ઓકે, પપ્પા સફાઈ કરીને આવે છે. આમ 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 આમ, હા ને? ઓકે, બે
બાને તો કશું જ નહીં કેવું.
બાન કશું નથી કેવું. બા શું બનાવે છે?
બસ કરાવે.
સુખડી. બા સુખડી બનાવે, બાએ ઘી કાઢ્યું છે. જો દેખાય લાઈટમાં. હા, જો આવી ગયા હાજલી પર.
આવી ગયા છે ઉપર. આજે રવિવારનું કામ કરી લઈએ.
Sunday not fun day, working day.
Also working day.
હા, તાર ચડવાનું છે થાબડા? હે, પછી ચડાવશે પપ્પા. ઓકે. જો ભાઈ, આજે રવિવાર છે અને હવે નવરાત્રી આવે છે, એટલે મમ્મી કીધું સાફ સફાઈ કરી દેવાની છે. એટલે જો ભાઈ, ભાવ ઉપર ચડી ગયા, મમ્મી સુખડી બનાવે, આપણે નીચેનું સાફ કરવાનું. અને આનીને નવરાત્રી પહેલા હોળી રમવાની છે નહીં? ચાલો, જો સરસ મજાની સુખડી તૈયાર થઈ ગઈ. અને આ ઓવન છે, જ્યારે હું લગ્ન કરીને આવી ત્યારે વાપર્યું હતું. મારા મુકેશ મામા છે ને, એમને મને ગિફ્ટ કર્યું હતું કે પ્રીતિને છે ને પિઝા બહુ ભાવે છે. વધારે નહીં વાપર્યું ની વધારે નહીં વાપર્યું, પણ હવે વાપરવા કાઢીએ આપણે.
ના.
અને આ રહ્યા સાફ સફાઈ ચડે છે ઉપર આ ડબ્બા પાડવા. એક બાજુ ખાવાનું નહીં, સુખડી મોસ્ટ ફેવરેટ,
હમ મસ્ત
મસ્ત બની નહીં? થઈ ગયું. હવે આટલું અડધું બાકી, અડધું અડધું કરીએ ને બીજું બધું આ જો કેવું બધું પડી રહ્યું. બધું જ કામ પેન્ડિંગ છે, હવે ધીમે ધીમે ચાલુ કરીએ. જો ભાઈ, અમારા નાના મજદૂર આવી ગયા છે સાફ સફાઈ કરવા. હાય, બરોબર બરોબર બાવા સાફ કરજો હા ખૂણામાં.
તહેવાર છે આજે. હા, બધા સાફ કરી છે.
જો મમ્મી, બીક લાગે નથી લાગતી? એ સુપર હીરો અન્ની. જો જીસુ ઉઠી ગયું. હજુ ભાઉ સાહેબને નાવાનું બાકી છે, બાકી છે. હે હે અને મેં નહીં લીધું છે, કેમ કે જીસુ ફીડ કરાવવાનું હતું. પોળા શાક વઘારી દીધું છે, હજુ કચરા પોતું બાકી છે અને થોડું ઘણું અવેરવાનું બાકી છે, તો આપણે ધીમે ધીમે કરીએ છીએ. તમે શું લાયા બજારથી?
ભજીયા લાવ્યો છું અને ખમણ લાવ્યો છું. અને આની આની કિન્ડર જોય માટે રોઈ, એટલે એને કિન્ડર જોય લઈ આપ્યું, એક ચોકલેટ લઈ આપી, બીજી જેમ્સ લઈ આપી.
ભજીયા ખમણ.
ત્યારે ચૂપ થઈ, ત્યારે પાછું લઈને આવ્યા.
હમ ચૂપ થઈ છે. આ કિન્ડર જોય કંપની વાળાને તો લાગે કમ્પ્લેન કરવી પડશે આપણે, નહીં? તારે બી કિન્ડર જોય ખાવાનું છે? માર પડશે.
ખાવાનું હતું બેટા, કિન્ડર જોય ખાવાનું છે અંદર.
કિન્ડર જોય વાળા એન્જોય. ચલો તો દેખીએ બીજું આગળ શું કરીએ હવે. અને આ જો, આ દેખો,
શું થાય?
કોઈ બાબા નથી ગયું. શું થયું? શું છે તઈ? એવું એટલે શું કહેવાય એને? ક્યાં છે દેખજો, છે દેખાય છે? જોજો રોટલું અહીંયા.
બી ભરાય એમ કે
હા તો હું લઈ આપું છું. અહીં દેખજો બાબા ભૂત. જો ભાઈ, આપણે ગરમા ગરમ ભજીયા આવી ગયા છે, ચટણી અને આ ખમણ.
એટલે આવી સાડીઓ માટે આવો મેકઅપ કરવો જરૂરી, હેરસ્ટાઈલ, મેકઅપ.
આ બેઠો છે. નાસ્તો હજુ શાક બને છે, ખાવાનું બાકી છે. જો ભાઈ, કામ કરતા કરતા પરવારતા કચરા પોતું કર્યું, કપડાં બપડા ધોતા કેટલા વાગ્યા? ચાર વાગી ગયા છે ભાઈ. પછી અમારે જીસુ દેખ ઉઠી ગયો છે, દેખાય છે જીસુ? શું કેવું છે? હે જીસુ તોફાન કરે છે. અને આની અને મમ્મી ગયા છે બહાર, દીપા માસી જોડે બહાર ગયા છે. અને આજે આપણે રાતનું શું મેનુ કર્યું છે? મે બી સેવ ઉસળ બનાવવાની ઈચ્છા છે, જો ટાઈમ મળી જાય તો આપણે બનાવી લઈશું. બાકી જોઈએ, જાય તો સંડે ખાસે જઈએ. બાકી થાકી જવાય નહીં, ખતરનાક આજ તો.
હમ બહુ થાકી જાય.
હવે જીસુ ઊંઘી જાય એટલે આપણે બીજું કામ બાકી છે થોડું ઘણું પતાવી લઈએ. જો જીસુ રોવે, બતાવી દો. એ એને ઊંઘાડ દઈએ. મળીએ આગળ. સાડા છ થઈ ગયા છે અને અમારે જવું હતું બજારમાં, પણ હજુ જીસુ ઉઠી નથી, તો હવે પહેલાં જમવાનું બનાવી લઉં અને પછી જો જીસુ ઉઠે તો પછી જઈએ છે બજાર. અને આજનો પ્રોગ્રામ છે, યસ, આપણે સેવ ઉસળ બનાવવાનું નક્કી કર્યું હતું, તો જો આપણે વાફી દીધા છે વટાણા અને હવે તૈયારી ચાલુ કરી દીધી છે બધી, તો ફટાફટ બનાવી દઈએ સેવ ઉસળ. અને એના માટેની જ બધું વસ્તુ લાવવાની બાકી છે. દહીં લાવવાનું છે, મમરા લાવવાના છે, સેવ લાવવાની છે, પાઉ લાવવાના છે. લેવા જ જવું હતું પણ હજુ જીસુ ઉઠી નથી, એટલે હવે ત્યાં સુધી આપણે બનાવી દઈએ સેવ ઉસળ અને પછી બીજું બધું જીસુ ઉઠી જાય એટલે આપણે જઈએ લેવા.
ત્યાં સુધી મળીએ આગળ. જો ભાઈ, આપણું સેવ ઉસળ તૈયાર થઈ ગયું છે. ભાવે મસ્ત બનાવી દીધું છે. સેવ ઉસળમાં મમરા, દહીં, સેવ મમરા નાખીને દહીં નાખ્યું છે. આ પાવ રેડી છે. અમારી ડીશ છે, દહીં તૈયાર છે અને અમે આ જમવા બેઠા છીએ.
Hi, good morning everyone. કાલે તો બહુ થાકી ગયા હતા. રાત્રે આની લોકો મોડા આવ્યા, પછી આની બહુ વિતાડવાનું ચાલુ કર્યું. ચોકલેટ માટે રડતી હતી, એટલે પછી એન્ડિંગ લેવાનું બી રહી ગયું હતું. એટલે આજે સવારે આ વિડીયોનો એન્ડ કરીએ છીએ. તમારા વિડીયોને લાઇક, શેર અને ફોલો કરજો.